ભક્તો મારી પ્રાર્થના છે અંધ શ્રદ્ધામાં ક્યારેય ન દોરાશો એ હવાના ભરેલા ફુગાઓમાં જશો ને તો ફુગાઓ આજ નહીં તો કાલે ફૂટી જવાના છે અંધ શ્રદ્ધામાં દોરાના સમજો તમારું અધ પતન તરફ જઈ રહ્યા છો જીવનમાં ગમે તેવું દુઃખ આવે અંધ ને સ્થાન ના આપશો તમે બધી જગ્યાએથી હારી જાઓ છો ચાલ્યા જાઓ તમારા ઈષ્ટદેવ પાસે ભરોસા સાથે કહું છું ભરોસા સાથે જજો ખાલી પાછા નહીં આવો તમે એકવાર ભરોસા સાથે જઈ તો જુઓ એકવાર તમે જેને માનો છો એને પણ આપણે શું કરીએ જેના નિવેદ કરતા હોઈએ જેના આપણી પૂજા કરતા હોઈએ એની પાસે ન જઈ તો ગામ જેની પાસે જાય છે ત્યાં જઈએ આપણે ગાડરિયો પ્રવાહ છોડો આ બધું એકવીસમી સદીમાં જીવો છો તમે એજ્યુકેશનના યુગમાં જીવો છો અને હજી અહીંયા જાઓ છો